લઈ અને આગળ વધી રહી છે, ત્યારે દીકરા અને દીકરીઓને યોગ્ય પ્લેટફોર્મ મળે, યોગ્ય તકોનું નિર્માણ થાય અને આજની જે દીકરી અને દીકરાઓ છે આવતીકાલના દેશનું ભવિષ્ય બની વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતની પરિકલ્પનામાં સહયોગ કરે એ પ્રકારની વ્યવસ્થા, માળખાકીય સુવિધામાં વધારો. શિક્ષણ એટલે ફક્ત અક્ષર જ્ઞાન નહીં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, પણ એની સાથે, કેમ કે બસો જેટલા ગ્રામ્ય વિસ્તાર ફરી ત્યારે નાનામાં નાની વાતને ક્યાંક સમજવાનો, રૂટ કોઝને એનાલિસિસ કરી અને વિચારવાનો મોકો મળ્યો હતો, ત્યારે સમજી શકાય કે એક સ્કૂલથી જો બસ સ્ટેશનનું ડિસ્ટન્સ બે કિલોમીટર કરતાં વધી જાય તો પણ ઘણી વખત ડ્રોપ આઉટ રેશિયો છે એ વધી જતો હોય. તો આ પ્રકારના નાના એનાલિસિસ, ટ્રાન્સપોર્ટેશન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મહેકમ અને સાથે યોગ્ય શિક્ષણ બાળકોને મળી રહે એ પ્રકારની સુવિધા છે એ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં આ ગુજરાતમાં આપણે બધા ક્યાંક પરિપૂર્ણ કરવા જઈ રહ્યા હોય ત્યારે યથાયોગ્ય મારા જ્ઞાનની સાથે સાથે આપ સૌના સૂચનોને હું ખૂબ હૃદયપૂર્વક લઈ અને એમાં નિરંતર મહેનત કરી અને જે જવાબદારી આપના માધ્યમથી શીર્ષ નેતૃત્વએ મને સોંપી છે એને પૂર્ણ કરવાનો સંપૂર્ણ રીતે નિષ્ઠાથી પ્રયત્ન કરીશ. અને આજના આ કાર્યક્રમમાં જે નામી અનામી કાર્યકર્તાઓએ ખૂબ સરસ વિશાળ રેલી સાથે અહીં મારું ભવ્ય સ્વાગત કર્યું.